બનાસકાંઠાના ધાનેરાના અનાપુર ગામની નાઈ સમાજની દીકરીએ બીએસએફમાં ટ્રેનિંગ પૂરી કરીને ઘરે પરત ફરતા રેલી નીકાળી તેનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકાના અનાપુર ગામમાં નાઈ સમાજમાં જન્મેલી દીકરી શાળામાં અભ્યાસ કરતા સમય બીએસએફમાં જવાનું સપનું જોયું હતું અને બીએસએફમાં તેની નોકરી મળતા તેનું સપનું પૂર્ણ થયું છે. આજે પશ્ચિમ બંગાળમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને તે પરત ફરતા ધાનેરાથી અનાપુર ગામ સુધી 30 કિલોમીટર લાંબી રેલી નીકાળવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નાઈ સમાજ સહિત ધાનેરા તાલુકાના લોકો જોડાયા હતા. રીતુ નાઈ નામની દીકરીનું વિવિધ સમાજ દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રીતુના માતા પિતાએ મજૂરી કરીને તેને શિક્ષણ અપાવીને તેનું બીએસએફમાં નોકરીનું સપનું પૂર્ણ કરાવ્યું છે. ધાનેરા તાલુકાના નાઈ સમાજમાંથી બીએસએફમાં નોકરી મેળવનાર પ્રથમ દીકરી બની છે.
મારું નામ નાઈ રીતુબેન બગાભાઈ છે. મારું નાનપણથી જ સપનું હતું બીએસએફ જોઈન કરવાનું. પછી સ્કૂલ ટાઈમમાં મહેનત કરીને બી મેં બીએસએફ જોઈન કર્યું. મારું બીએસએફ જોઈન કરવાનું એક જ ધ્યેય હતું, આ વર્દી મેળવવાનું એક જ ધ્યેય હતું કે હું દેશની સેવા કરી શકું, આપણી બહેનો દીકરીઓને ભણાવો અને દેશ માટે આગળ વધારો. અને મેં નોર્થ બેંગાલમાં ટ્રેનિંગ પૂરી કરી બીએસએફની અને હાલ મારું ગુજરાત ભુજમાં જ પોસ્ટિંગ આવ્યું છે. એટલે બસ મારું એક જ ધ્યેય છે કે દીકરીઓને ભણાવો અને દેશની સેવા માટે આગળ વધારો. ભારત માતા કી જય.